Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, સુંદર મજા બાપાના લાઈવ દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ટ્રાફિક છે તે સવાર સવારમાં આજે ટ્રાફિક એટલું બધું નથી મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આજ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને વાપસ કરાવ. બાપાનો શણગાર થઈ રહ્યો છે, જોઈ શકો છો મિત્રો. ઈશ્વરગીરી રાધનપુરથી ગોસ્વામી વાપસ કરાવ. જય શ્રી રામ. તો સુંદર મજાના બાપાનો લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર મિત્રો. તો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી જોઈ શકો બાપાની ધજા ફરકી રહી છે, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો ચાલો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. આ તો સમાધિ મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો. અત્યારે સમાધિ મંદિર છીએ, ધ્યાન મંદિરે જઈએ. ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો. બીજું કે વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, પછી તમારી જોવાની શક્તિ. ઈશ્વરગીરી bapasitaram, બાપાની મોજ રાજકોટમાં, ધામેલિયા યોગેશભાઈ. ચાલો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપાની મોજ રાજકોટમાં. બાપાનો શૃંગાર થઈ રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વડમાં મિત્રો ધ્યાનથી જોઈશ તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. પછી બાપાની જે જોવાની શક્તિ તમારી અહીંયા ધ્યાનથી તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું. ચાલો મિત્રો, વધારે ટાઈમ તો આગળ જઈએ. ડીકે કવાડ bapasitaram. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન, ગાદી મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ફરી પાછા ગાદી મંદિરે આવી ગયા છે મિત્રો. તો ગાદી મંદિરના દર્શન કરાવીએ, મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાદી મંદિર. ધનલક્ષ્મી બેન સેવક bapasitaram. તો આ છે ગાદી મંદિર, સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો બાપાના. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
જિગ્નેશભાઈ દરજી, bapasitaram. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, મંદિરના દર્શન કરાવીએ સામેથી. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. Live તો ક્યારનું ચાલુ છે, આજે થોડાક વહેલા છે મિત્રો, 7 વાગ્યા પહેલા. તો મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના આજના Live દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. પક્ષીઓ ઉપર ઉડી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો સવાર સવારમાં. તો આજના સુંદર મજાના Live દર્શન, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજનો Live દર્શન રાખીએ, ફરી પાછા આપણે શનિ લાઈવમાં મળશું. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. ફરી પાછા આપણે શનિ રવિ છે લાઈવમાં મળીશું. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe.